બંધ થઈ ગયું હોય માળવાળી મેલડી બંધ થઈ ગયું હોય તો કાલ આ વાઘરિયા મેલડી બંધ થશે એવી કેવી છે બધા બધા બંધ થઈ ગયા છે અને ઓલી કેવાય છે બધા બંધ થઈ ગયા છે

તમે પણ આવો સાંભળો કોલ રેકોર્ડિંગ જો મારી ચેનલ પર નવા હોય તો લાઈક શેર અને કરવાનું ભૂલતા નહીં હાલો હાલો આ કોણ સંજય ભાઈ પરમાર બોલું હાલો કચ્છ મુંદરા થી સાહેબ બોલું કચ્છ મુંદરા હમ બોલો બોલો સાહેબ આ વિવાદ છે આમાં તમે કા આવતા નથી કાઈ કઈ આમાં હા હું કેવું ભાઈ આપડે હું કેવું માવાળી મેલડી

આપડે ઈ પીડા છે અત્યારે આ ધર્મ નામે ફેમસ થઈ જવું નથી ધર્મ ની એક વાત ને લઈને લડ્યા કરીએ તો આપડે સમાજ ના ઝૂંપડા પડે છે સમાજ ને અનામત નથી મળતું સમાજ ને શિક્ષણ પૂરું નથી મળતું હા થોડુંક એમાંય ધ્યાન રાખવું પડે ને બધા ઓદા અલગ અલગ હોય હમ આપડો સમાજ ની પીડા છે ઘર પડે છે ઈ ઈ તો સવાલ જ નથી ને પેલા ઈ જોવું પડે ગુજરાત માં ક્યાય પણ ઘર કાયદેસર નથી એટલે મેં તો તમને એમ જ ફોન કર્યો કીધું આમાં ક્યાં તમે ક્યાય વસ્તુમાં માં આવ્યા નહી કીધું નકર તમે કેમ ના આવો હું આવો જ પણ આપણને બધું ઠીક ઠીક લાગે છે કે ભાઈ આ વસ્તુ ની અંદર ઠીક ઠીક જે પોતે પરસો ઉતારતા હોય ને દેતા હોય તો એમાં આપણે હું ખોટે ખોટું રોલા નાખવા ઉતરવું એ જ છે ને, હાલે છે છે જોઈએ કારણ કે મને ખબર છે ભોળાદ વાળું જો ભોળાદ બંધ થઈ ગયું હોય હોય તો કાલ આ વાઘરિયા બંધ થશે હા તો કાલ ઈ બંધ થશે એવી કેવી છે બધાની બધા બંધ થઈ ગયા છે ભોળાદ વાળા અને ઓલી કેવાય છે આવડો

પણ જે જેનો હોય ને અલગ અલગ લક્ષ હોય અમુક અમુક ના લક્ષ અલગ અલગ હોય અમુક ને ફેમસ થવાના લક્ષ હોય અમુક ને સેવા જ કરવી છે એમાં કઈ આ નામે ફેમસ થશું તો ધર્મ ના નામે ફેમસ થવું હોય તો આપડી માને નાગી કરીને રોડે મૂકી તો ફેમસ થઈ જાય પોતાની કુલની માતા ને રોડ ઉપર મૂકીને ફેમસ થવાય તેનો અર્થ હવે ને નકર આ તો તમારું ગૌરવ કહેવાય ને તમારી માતાજીનું ગૌરવ કહેવાય મારું ગૌરવ જ છે પણ માને અમે પગે લાગી ગઈ છે ગૌરવ છે પણ ગૌરવ કાલે પાછું ગૌરવ ભોળાદ વાળું બન છે ને સામે કુખાર વાળું બન એવું આયા ન થાય મારી હારું હા એ તો એ વાત છે ને આપડો તો એ કેવી છે પણ શું કે દીપક ચુડાભાઈ તો કઈ ઠેકાણા વગર ના ચાલ્યા ઠેકડા જ મારે જાવ ને તો બધા મારે કે જો એને હવ હવ ને હવ હવ ના મગજમાં અલગ અલગ વાત પકડાતી હોય મારે તો માળવાળી મેલડીએ પગે લાગવા જાવું છે મારા ત્રણ બેલડા છોકરા નથી જોતા મારા સમાજ ને ગુજરાત સરકાર ને કાંધે માં એટલી માંગણી કરું છું કે ગુજરાત આ ઝુંપડા પાડવાનું બંધ કરે ને ક્યાંક એને કાયદેસર ઝુંપડા અપાવે અને એના છોકરો નું શિક્ષણ અપાવે ને અનામત અલગ થી અપાવે મળી જો બેઠી જ હોય તો તારા વાઘરિયા વંશ ની મેલડી હોય મારે તો મારા સમાજ નું અત્યારે ઝુંપડા પડી રહ્યા છે અમે રાજા તરીકે માની જે માંગવાનું છે કહ્યું કે મારા એકલાના છોકરા પૂરતું નથી માંગુ મારા સમાજના ટોટલ છોકરા સાટું સવાલ નથી ના માટે માંગુ પ્રસંગ થઈ હોય તો મારા પરિવાર નું જ ન માંગવાનું હોય મહાપર્સ થયું હોય તો આપડે એક જ વસ્તુ સરકાર અનામત મળે કેટેગરી મળે અને આ ઝૂંપડા જે પડતા છે તો ગુજરાત ના એ બાર થી તો આવેલા નથી તો કઈક તાલુકે તાલુકે પાંચ પાંચ વીઘા જગ્યા આપે એમાં બધાય કાયદેસર પ્લોટ ફાળવી દે એમાં બધા પડ્યા તો રે હા એ તો સવાલ નથી આવી માંગણી સમાળવાળી મેલડી melody હે આપડે પગે લાગવા જાવ ને તો આ કેવું છોકરા નથી જોતા હમ સારું બીજું કઈ ના ઈ એટલા માટે જ ફોન કરો સાહેબ બીજું કઈ નતું સારું સારું કાઈ હોય તો બીજું હોય તો કેજો ના ના સાહેબ હું તમને ફોન કરું છું તમારા video જોઉં છું ને like ય કરું છું બરોબર ઈ એટલું જ આવડે like કરતા બાકી હું પોતે video બનાવતો ય નથી આવડતું મને કોઈ વસ્તુ કાઈ વાંધો નહીં ભલે ભલે સાહેબ હા અને આ કોલ રેકોર્ડિંગ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો